દોસ્તો અમે વિસાવદર ના પોલીસ સ્ટેશને બેઠા છીએ આ બાપા છે એમની ઉંમર ઉંમર જોઈ જોઈ લો નજીક થી વિસાવદર ના અંદાજે જાહેર થયા મુજબ પાંચ ગામ અને હજુ જેની જાહેરાત નથી થઈ પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા એવા વીસ ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે ઓછામાં ઓછા લગભગ બે થી ત્રણ કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદર માંથી થઈ છે અમે અહીંયા પોલીસ સ્ટેશને એફઆઈઆર લખાવવામાં આવ્યા છે તો પોલીસ જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે તપાસ કરું છું ચેક કરું છું કેટલો જથ્થો ગયો ક્યાંથી જથ્થો ગયો આ બધું તપાસ ચાલે છે એમની ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસે પૂરી દેવાની પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે મજૂરી કરતા માણસ હોય છેવાડાના માણસ હોય ગરીબ માણસ હોય એને બે પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી તત્વો જે છે ચોરી કરી જાય છે આખી વાત આ એવી છે કે વિસાવદર માં અનાજ ચોરી ઘણો ટાઈમ થી થાય છે પણ પોલીસને ખબર છે મામલતદાર ને ખબર છે બધાને ખબર છે કે આ ચોરી થાય છે લોકો સુધી નથી પહોંચતું પણ આ બધા કાન આડા આંખ આડા કાન કરે છે આજે એવો બનાવ બીનો કે હું છેલ્લા પંદર દિવસ થી રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ પણ આગલી સોળ તારીખ જૂન ચૂંટણી પેલા લોકોને મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો આવો મેસેજ બધાને જતો રહ્યો પણ માલ ખરેખર નથી મળ્યો જૂન મહિના નો અને મામલતદાર માંથી એવું જાણવા મળ્યું છે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો હતો છઠ્ઠા મહિનામાં બે મહિનાનો ભેગો માલ એટલે આ ચોર લોકોએ શું કર્યું કે ગરીબ ગરીબ જનતા અંગુઠો લઈ લીધો અને માલ મન આવે બે કિલો પાંચ કિલો આપી દીધો અને બે મહિના નો ઉધારી દીધો એટલે આ મોટો જથ્થો ગમે અહીંયા ગાયબ થયો છે આખા વિસાવદર વેસાણ અને બધી જ જગ્યાએ બે મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું છઠ્ઠા મહિનાનો અને સાતમાનો એટલે કે જૂન જુલાઈનું બે મહિનાનું એકસાથે અનાજ આવ્યું આ વિસાવદરની અંદર રહેલા ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓએ એવું કામ કર્યું કેટલાક ડીલરોને દબાવ્યા બધા ડીલરો ખરાબ નથી મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી એફપીએસના ડીલરો સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે એમને પણ ગુંડા ધાકધમકી મારી અને ઘટના એવી બની છે કે બે મહિનાનું અનાજ સરકાર માંથી આવ્યું એટલે જે ગરીબ માણસ હોય બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય એને ઓછામાં ઓછું પચાસ કિલો કરતા પણ વધુ અનાજ મળવા પાત્ર છે કે પાંચ દસ દસ કિલો અનાજ આપી દીધું બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો અંગૂઠો લીધા પછી દસ કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કુપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે આવી રીતે ઓછામાં ઓછો ચાર થી પાંચ કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ આ આખા પંથકની અંદર ગુંડાઓએ કર્યું છે

સાવ નિરાધાર જીવન જીવે છે એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે બધું જગ જાહેર છે છતાંય બપોરના બાર વાગ્યાથી આજે પહેલી તારીખ છે બપોરના બાર વાગ્યાથી અમે અહીંયા છીએ બધા હાજર હરેશભાઈના નેતૃત્વમાં અત્યારે પાંચ વાગ્યા છે પાંચ વાગ્યા છે છતાંય હજુ પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી મામલતદાર આંકડા આપવા તૈયાર નથી પુરવઠા શાખા જે છે એમની પાસે કોઈ હિસાબ નથી એટલી હદે આ લોકો માનવતા વગરના થઈ ગયા છે જાનવર જેવા આપની માનસિકતા છે કેમ કે માણસ હોય ને એને જરાક દયા આવે કે ગરીબોના હકનું અનાજ ચોરાઈ જાય છે કરોડો રૂપિયાનું અનાજ ચોરાઈ જાય છે તો એક એફઆઈઆર તો કરવી જોઈએ આમનામાં કોઈ શરમ નથી એકદમ બેશરમ બનીને બપોરના બાર વાગ્યાના જવાબ આપે છે ભાજપના નેતાઓને ફોન કરી કરીને વારે ઘડીએ પીઆઈ પૂછે છે કે સાહેબ ફરિયાદ લઉં ના લઉં કોનું નામ લખું કોનું ના લખું આવો તમાશો પોલીસ સ્ટેશનમાં હાલે છે હમણાં પંદરમી ઓગસ્ટ આવશે સ્વતંત્રતા દિવસ પંદર દિવસ પછી આ બધી ગેંગ જે છે આ બધા પોલીસ સ્ટેશનના ઝંડા લઈને એ સ્વતંત્રતા દિવસ ઉજવશે પણ આમાં સ્વતંત્રતા છે ક્યાં ગુંડાઓની ગુલામી કરે છે પોલીસ ખુદ આ વિસાવદરના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં ગયા પોતે ગુંડાઓની ગુલામી કરે છે વિસા વદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ નથી કહી શકે એમ કે ગુલામી કરે છે એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસ અને એટલે કોઈ એફઆર નથી લખતું આ બાપાને ગુંડાઓએ ધમકાવી ધમકાવીને કરોડોનો અનાજ એમની પાસેથી સગે વગે કરી લીધું હવડી મોટી ઉંમરના બાપા રાત જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો કોઈની પાસે સમય નથી આમાં ક્યાં પંદરમી ઓગસ્ટને ક્યાં સ્વતંત્રતા દિવસ આવ્યો ગુંડાઓની ગુલામી અધિકારીઓની ગુલામી નેતાની ગુલામી તો સામાન્ય માણસ માટે આઝાદીનું મહત્વ જ ક્યાં છે અને આઝાદી આવી જ ક્યાં છે હજુ તો આઝાદી જ બાકી છે તો શેની પંદરમી ઓગસ્ટ એટલે હું બધાને વિનંતી કરું છું કે ભાઈ હવે બધા લડાઈમાં સપોર્ટ આપો અહીંયા દિશા વદરની અંદર કરોડો રૂપિયાની અનાજ ચોરી થાય છે એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે મામલતદાર ઓફિસ નો સ્ટાફ ભળેલો છે સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકોને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડાઓમાં ભળેલા છે અને બહુ મોટી ગેંગ છે આ અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે પોલીસ મામલતદારને બચાવે મામલતદાર ગુંડાને બચાવે ગુંડાને પાછું નેતા બચાવે નેતાને બીજા બચાવે આખી ગેંગ એકાબીજાને બચાવે છે અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાઈ ગયા પછી તે આ કોઈને કઈ શરમ નથી બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે અનાજ માફિયા વિરુદ્ધ ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે બાબા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી અમને બાપા તમારે હું આખી ઘટના છે કયો હાલો મને ભાઈ ઓલા અંદર એક જણો જોયા હોત હું એ લખવાનું હું થયું જાઓ તો ભાઈ વકીલ સાહેબ હા બાપા ઘટના એવી છે હું તો મારી દુકાન ચાલી પછી ત્યાં મારે નાનો દીકરો ગુજરી ગયો ને પછી મારે મોટા દીકરા બધા બે મણા આવી ગયા મારી દુકાન બાજુ નો નવાણિયા રિટેલર છે ને એ મારી હાથી દેતો હમ એટલે એ તો રેડી વ્યવસ્થિત આપતો હતો બરાબર પછી મારી પાસે આનો ઉકો વ્યાસ અને આ જીતુ નો ભાઈ કેવો અરવિંદ એ બે આવીને મને ત્રણ મહિના ગયા તમારા ચાર્જમાં તમે પાસે તમને છૂટા એમને છૂટા આવ્યું જ નહીં હું અવારનવાર રોયો એની પાસે પણ તોય મને કે હમણાં થઈ જાય હમણાં થઈ જાય બે ત્રણ વાર લેખિત હોતી આપી આપીએ લેખિત આપી દીધું ઓલા ના પાડે કે ભાઈ હાલે છે એમને હાલવા દો લાંબ ને એ વાંક્યા અને પછી

ના પાડે છે પોલીસ આ બાબત માં જીતુ મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું જીતુ મહેતા ઉપર ત્રણસો ને હાથ બે વાર લાગેલી છે ત્રણસો બે લાગેલી છે લગભગ ત્રણસો છોતેર છે એક વખત આત્મહત્યા કરવાની આ જેતલ વર્ડ નો એક છોકરો આત્મહત્યા કરી હતી એમાં પણ એના નામ છે આખા પરિવાર નામ છે આત્મહત્યા એ છોકરો કરી ગયો એના વિરુદ્ધ ફરિયાદ થઈ પણ આટલો આ ગુંડો માણસ છે આરામથી અને કોઈ કઈ કઈ જ નથી હતું આ એ માણસ ચોરી ગયો છે આ બધું અને આ કૌભાંડ આખું અઢી વર્ષથી ચાલે છે અને એ પોતે સસ્તા અનાજ ની દુકાન જ ચલાવતો પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું પછી આ લોકો ને એને પકડી લીધા પકડી ને પછી હકાવી અને અનાજ ચોરી કઈ નઈ હાલો જોઈએ કઈ નઈ બધા મિત્રો ને ભાઈ ગામડે બધા ફોન કરો બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી થઈ બધાને બોલાવો ભાઈ ફોન કરો બધા પીઆઈ ની આવે ત્યાં સુધી એફઆઈઆર નઈ લખાય